એક ગામમાં એક વફાદાર કૂતરો રહેતો. એ ગામના બધા લોકો તેને ખૂબ પ્રેમ કરતા, કારણ કે તે ગામના દરવાજા પર બિરાજતો અને ગામનું રક્ષણ કરતો. એક દિવસ ગામમાં એક અજાણ્યો માણસ આવ્યો અને ગામના બાળકો સાથે રમવા લાગ્યો. કૂતરો તરત જ સાવધાન થઈ ગયો. તે અજાણ્યા માણસની આસપાસ ફરવા લાગ્યો અને તેની એકાગ્રતાથી ગામવાસીઓએ પણ એ વ્યક્તિની આસપાસ જઈને પૂછપરછ કરી. ખબર પડી કે એ માણસ ખરેખર ચોર હતો, જે બાળકોના બહાને ગામમાં પ્રવેશવાનો પ્રયાસ કરી રહ્યો હતો. ગામના લોકો આનંદિત થયા કે કૂતરે ગામને સુરક્ષિત રાખ્યું. તે દિવસથી ગામના લોકો રોજે રોજ કૂતરને સુંદર ભોજન આપતા અને વધુ પ્રેમ કરતા. નૈતિક શીખ: વફાદારી એ સૌથી મોટી સંપત્તિ છે. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.